નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ત્રેવીસના અગિયાર વાગે રેલિયા ચેકપોસ્ટ ખાતે કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશન તેમજ દોસ્ત ફાઉન્ડેશન અને પટેલ એન્ટરપ્રાઇઝના સહયોગથી રોડ સેફ્ટી કાર્યક્રમ રેલિયા ચેકપોસ્ટ ખાતે રાખેલ, જેમાં આશરે બે હજાર જેટલા વાહન ચાલકોને રક્ષાબંધન અને ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમમાં જેમાં ડાબર રિયલ જ્યુસ વિતરણ રાખેલ અને ટ્રાફિક જાગૃતિ પ્લેટફેટ અને વાહન ચલાવતી ધ્યાનમાં રાખવા બાબતોથી અવગત કરાયા. આ કાર્યક્રમમાં ડીવાયએસપી એન સોલંકી અને કપડવંજ વિભાગ પીઆઈ પ્રજાપતિ, પીએસઆઈ ડીકે રાઠોડ, કપડવંજ રૂરલ તથા કેતન પટેલ અને અનિલભાઈ રોહિત, નયનભાઈ પટેલ તથા શહેરની બહેનો સાથે આશરે સાહીઠ જેટલા પોલીસ કર્મચારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રેરણાથી અને એમના માર્ગદર્શન હેઠળ કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનના ચેકપોસ્ટ ઉપર દોસ્ત ફાઉન્ડેશન અને પટેલ એન્ટરપ્રાઇઝ અને ડાબર ઇન્ડિયાના સ્પોન્સરશીપ હેઠળ જે અહીંયાથી વાહન ચાલકો જાય છે એમાં જાગૃતિ આવે અને એમાં સલામતીની ભાવના કેળવાય એટલા માટે તેઓને પોલીસ કર્મચારીઓ, મહિલા પોલીસ કર્મચારીઓ અને જીઆરડીના સભ્યો દ્વારા રાખડી બાંધવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં દરેકને રાખડી બાંધી અને એમને જાગૃતિ માટે પેમ્પલેટ આપવામાં આવે છે અને એમને સમજાવવામાં આવે છે, જીવનની મૂલ્ય સમજાવવામાં આવે છે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે એમને સમજાવવામાં આવે છે અને સાથે એમને ડાબર રિયલ જ્યુસની બોટલ પણ આપી અને એમને પ્રોત્સાહિત કરવાના પ્રયત્નો ચાલુ છે અને એ કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવેલ છે.